હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે દિવાળી નિમિત્તે જે ખેડૂતોને બોનસ આપવાનું છે, જે બે હજારનો હપ્તો આપવાનો છે, એના વિશે વાત કરીશું. મિત્રો, પીએમ મોદી દ્વારા ખેડૂતોને મોટી જ ખુશખબર આપવામાં આવી છે. દિવાળી નિમિત્તે દિવાળી નિમિત્તે જે તમામ ખેડૂતો છે એમને બોનસ દ્વારા, એટલે કે બોનસ રૂપે બે હજારનો હપ્તો આપવામાં આવશે. એકવીસમા હપ્તાની જે તારીખ છે હવે જાહેર કરીને ખેડૂતોને સોંપી દેવામાં આવી છે અને બાર ઓક્ટોબર આજના રોજ જ પીએમ કિસાન યોજના અંતર્ગત હપ્તો આપવામાં આવશે કે નહીં આવે એના વિશે પણ માહિતી આપવામાં આવશે. અને સાથે કાલે અગિયાર ઓક્ટોબરના રોજ બેતાલીસ હજાર કરોડ રૂપિયા નિમિત્તે એક મોટું પેકેજ જાહેર કરીને ત્રણ નવી યોજનાઓની શરૂઆત કરવામાં આવી છે. કઈ નવી યોજનાઓ છે એના વિશે પણ આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને સાથે જ આ વખતે પાંચ હજારથી વધારે ખેડૂત મિત્રોને જે છે, એટલે કે પાંચ હજારનો હપ્તો મળવાનો છે, એટલે કે એવા જે કયા પાંચ હજાર ખેડૂત મિત્રો છે એના વિશે પણ અહીંયા વાત કરવાના છીએ. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. આપણે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો છે. હવે વિડીયોની જે શરૂઆત છે હવે આપણે કરી લઈએ. તો ખેડૂત ભાઈઓ માટે આ વખતે એક મોટું ગિફ્ટ છે. મિત્રો, ખેડૂતો માટે આ વખતે એક મોટું જ ગિફ્ટ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. એ કયું ગિફ્ટ છે એના વિશે પણ આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ સરકારે હવે એક નહીં પરંતુ ડબલ હપ્તો આપે, એટલે કે ચાર હજાર રૂપિયા સીધા જ તમારા ખાતામાં મોકલી રહ્યા છે. મિત્રો, સરકાર દ્વારા એક નહીં પણ ડબલ હપ્તા ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે, એટલે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને આપવામાં આવી રહ્યો છે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ઘણા ખેડૂતો માટે રાહતી ક્ષણ છે, કારણ કે પાક પછીના દિવસોમાં હાથમાં જે છે થોડી મદદ જરૂરી છે તો દરેકને હોય છે જ, એટલે કે આ વખતે પણ એકવીસમો હપ્તો એમને મદદરૂપ જે છે જાહેર થઈ શકશે. પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો આ વખતે ડબલ હપ્તો કેમ મળી રહ્યો છે એના વિશે પણ વાત કરીશું, એટલે કે આ વખતે કેમ ડબલ હપ્તો આપવામાં આવી રહ્યો છે એના વિશે વાત કરીએ તો ઘણા ખેડૂતોએ પૂછ્યું હશે કે હવે જે છે ચાર હજાર કેમ, એટલે કે ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન થતો હશે કે આ વખતે જે છે બે હજારને બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો કેમ? તો વાત એવી છે કે સરકાર તરફથી આ વખતે ઘણા ખેડૂતોને બે હપ્તા સાથે મળીને ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા જે છે આ વખતે ઘણા બધા ખેડૂત મિત્રોને બે હપ્તા જાહેર કરીને જે છે એમના ખાતામાં જમા કરી દેવામાં આવશે. જે ખેડૂતોએ પહેલો હપ્તો કોઈ ટેકનિકલ કારણોસર અટકી ગયો હતો કે જેમને કેવાયસી, આધાર લિંકિંગ કે જમીન દસ્તાવેજ અપડેટ નહોતા કર્યા નહોતા થયા, તેમને હવે પાછલો હપ્તો હાલનો બંને હપ્તા સાથે મળીને બે પ્લસ બે ચાર હજાર રૂપિયાનો હપ્તો તેમના ખાતામાં મોકલી આપવામાં આવશે. એટલે કે પાછળ તમે જે હપ્તો જાહેર થયો છે જેના વિશે તમને માહિતી હશે કે વીસમો હપ્તો જાહેર થયો હતો, ટેકનિકલ ખામીના કારણે ઘણા બધા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો, તો એવા ખેડૂત મિત્રોને પણ આ વખતે જે છે ચાર હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આવશે. તમારું નામ લિસ્ટમાં છે કે નહીં આવું ચેક કરો તમારા મોબાઈલથી જ. બેંક અથવા સાયબર કેફેની લાઇનમાં ઊભા રહેવાની જરૂર નથી. તમારા મોબાઈલમાં થોડા જ સરળ સ્ટેપ છે જે તમે ચેક કરી શકશો કે તમારું લાભાર્થી યાદી લિસ્ટમાં નામ છે કે નથી. તો સૌ પ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જાઓ. હોમ પેજ પર બેનિફિશિયરી સ્ટેટસ વિકલ્પ પસંદ કરો. હવે તમારા રજિસ્ટર મોબાઈલ નંબર પર અથવા રજિસ્ટર આઈડી દેખાશે, એને દાખલ કરો. તમારા મોબાઈલ પર આવેલ ઓટીપીને દાખલ કરો અને સબમિટ કરો. હવે સ્ક્રીન પર તમને તમારા બધા જ હપ્તાઓની સ્થિતિ દેખાશે. એટલું સરળ છે કે બે મિનિટમાં જ તમે આ બધું જે છે ખબર પડી જશે અને તમને હપ્તો મળશે કે નહીં મળે એના વિશે પણ તમને ત્યાંથી માહિતી મળી જશે. વાત કરીએ જો પૈસા નથી આવ્યા તો કારણ શું હોઈ શકે ને જો તમારા જે છે ગામના અન્ય ખેડૂતોને ચાર હજાર રૂપિયા મળી ગયા છે તો તમને હજુ સુધી કેમ નથી મળ્યા, તો ચિંતા કરવાની જરૂર નથી. એવું હોઈ શકે છે કે કોઈ ટેકનિકલ ખામીના કારણે અથવા તો દસ્તાવેજોમાં કોઈ ખામી હોય, એના વિશે પણ વાત કરીશું. શું તમારો આધાર નંબર બેંક ખાતા સાથે લિંક છે? શું તમને કેવાયસી અપડેટ કરાવ્યું છે? શું તમારા જમીન રેકોર્ડ પોર્ટલ પર સાચા દાખલ કરેલા છે? શું તમારે બેંક ખાતામાં કોઈ ટેકનિકલ ભૂલ નથી? આ બધી જ માહિતી એકવાર તમારે સાચી છે કે ખોટી છે ચેક કરી લેવાની છે. આ બધી માહિતી તમારી દાખલ કરેલી નહીં હોય તો તમને યોજના અંતર્ગત હપ્તાનો લાભ આપવામાં આવશે નહીં. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.